નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા ચેનલમાં. આજે હું તમારી સાથે શેર કરીશ રાયતા મરચાંની રેસીપી, તે પણ બે અલગ રીતથી, અને તેની સાથે આખું વરસ સ્ટોર કરી શકાય તેવો રાયતા મરચાંનું પ્રીમિક્સનો મસાલો, જે તમે આખું વરસ સ્ટોર કરશો તો પણ તેવો ને તેવો જ રહેશે અને તમે ગમે ત્યારે ઇન્સ્ટન્ટ રાયતા મરચાં બનાવી શકશો. અથાણા કે સંભાર ન હોય ત્યારે આ રીતે ફટાફટ તમારા રાયતા મરચાં બની શકશે. મેં અહીં બે અલગ રીતથી બનાવ્યા છે, એક તેલવાળા અને બીજા તેલ વગરના. તેલવાળા રાયતા મરચાં તમે ફ્રીઝમાં નહીં રાખો અને બહાર રાખશો તો પણ 8 દિવસ સુધી તેવાને તેવા રહેશે અને બીજા તેલ વગરના, જેને તમે 8 દિવસ ફ્રીઝમાં રાખશો તો પણ તે તેવાને તે રહેશે અને આ રાયતા મરચાંમાં પાણી પણ નહીં થાય. આ પ્રીમિક્સથી રાયતા મરચાંમાં જે પાણી થઈ જાય છે તેની સમસ્યા નહીં રહે અને મરચાં આપણા તેવાને તેવા કડક અને મસાલાવાળા રહેશે. રાયતા મરચાંનું પ્રીમિક્સ બનાવવા માટે મેં અહીં 1 કપ જેટલી રાઈ લીધી છે. 1 કપ એટલે મેં અહીં વાટકાનું માપ લીધું છે. તમે આ રીતે કોઈપણ ઘરના વાસણનું માપ લઈ શકો. મેં રાઈ જે આપણે ગામડે ઝીણી મળે છે તે લીધી છે. જે આપણે ખમણમાં તેના વઘારવામાં આવે છે તે મોટી રાઈ નથી લેવાની, ઝીણી લેવાની છે. તેનો સ્વાદ સારો આવે છે રાયતા મરચાંમાં. અને 1.5 ચમચી જેટલી મેથીના દાણા લીધા છે અને 2 ચમચી જેટલા સૂકા ધાણા લીધા છે ને 1 ચમચી જેટલી વરિયાળી લીધી છે. આ બધી વસ્તુઓ તમને બજારમાં દુકાનેથી આસાનીથી મળી જશે. એક વાટકીના માપ પ્રમાણે આ ત્રણેય વસ્તુ બરાબર છે. રાયતા મરચાંનું પ્રીમિક્સ બનાવવા માટે પહેલાં આપણે એક પેનને લો ગેસ ઉપર ગરમ કરી લેશું અને થોડું ગરમ થાય એટલે તેમાં વરિયાળી, મેથી અને સૂકા ધાણા નાખીને 1 મિનિટ માટે તેને ધીમી આંચે રોસ્ટ કરી લેશું. આ ત્રણેય વસ્તુને રોસ્ટ થતાં થોડી વાર લાગે છે, એટલે આપણે તેને પહેલાં રોસ્ટ કરીશું. લગભગ 1 મિનિટ જેટલો સમય થાય એટલે તેના દાણાનો કલર પણ ફરવા માંડશે અને ધીમી ધીમી મસાલાની સુગંધ પણ આવવા માંડશે. આ ત્રણેય વસ્તુઓ રોસ્ટ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ પણ નાખી દઈશું અને રાઈને લગભગ 30થી 40 સેકન્ડ માટે આમનામ ધીમી ગેસે રોસ્ટ કરી લેશું. આ રીતે રોસ્ટ કરવાથી મસાલાનો ટેસ્ટ પણ સારો આવે છે અને તેમાં જે ડ્રાયનેસ હોય છે તે જળવાઈ રહે છે અને લાંબા સમય સુધી મસાલો સારો રહે છે. એટલે આપણે તેને થોડીવાર માટે રોસ્ટ કરી લેશું. રોસ્ટ થઈ જાય એટલે આપણે ગેસને બંધ કરીને લગભગ 10 મિનિટ માટે આ મિક્સચરને ઠંડુ પડવા મૂકી દઈશું.
આ મિક્સચર ઠંડુ થાય એટલે તેને એક ચટણી જારમાં કાઢીને આપણે તેને અધકચરું ક્રશ કરવાનું છે. મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે તેને આવી રીતે અધકચરું થાય, એકદમ લોટ નથી કરવાનો થાય એટલે તેને એક બાઉલમાં કાઢી લેશું. આ પ્રીમિક્સ 1 વર્ષ સુધી તમે કાચની બરણીમાં ભરીને રાખશો તો તેને કાંઈ નહીં થાય, તેવું ને તેવું રહેશે. આ પ્રીમિક્સને આપણે એરટાઈટ બરણીમાં સ્ટોર કરી લેશું. હવે આ પ્રીમિક્સમાંથી આપણે બે અલગ અલગ રીતના રાયતા મરચાં બનાવીશું, જેમાં એક તેલ નાખીને અને તીખા સ્વાદમાં, બીજા તેલ વગરના અને સ્વાદમાં મોળા બનાવીશું. આ બરણીને તમે ફ્રીજમાં રાખશો તો પણ સારી રહેશે અને બહાર મૂકશો તો પણ આ મસાલો સારો રહેશે. હવે રાયતા મરચાં બનાવવા મેં અહીં 250 ગ્રામ જેટલા લીલા મરચાં લીધા છે. તેને સારા પાણીએ ધોઈ અને આપણે કિચન ટાવલથી બરાબર લૂછીને સાફ કરી લેશું. તે પાણીવાળા ન રહેવા જોઈએ. મેં અહીં જે તીખા લાંબા મરચાં આવે છે તે લીધા છે. મરચાં અલગ અલગ રીતના આવે છે, તમારે જે લેવા હોય તે ચાલે. અને આ મરચાંના આપણે ડીટીયા આ રીતે અલગ કરી લેશું. મરચાંના ડીટીયા અલગ કરીને આપણે આ મરચાંના બે ભાગ કરી લેશું, એટલે લગભગ 125-25 ગ્રામ થશે. આ મરચાંમાંથી બે અલગ અલગ રીતના મરચાં બનાવવા છે, એટલે એક ભાગમાંથી આપણે મરચાંના અંદરના બી કાઢ્યા વગર આવી રીતે રાઉન્ડ શેપમાં એમનેમ મરચાંના માપસરના ટુકડા કરી લેશું. બહુ મોટા પણ નહીં ને એકદમ નાના પણ નહીં, મસાલો સારી રીતે લાગી જાય તેવા માપસરના ટુકડા કરવા. એક ભાગના મરચાંમાંથી આપણે આવી રીતે તેના ટુકડા કરી લેશું. મરચાંની આવી રિંગ થઈ જાય એટલે આપણે તેને એક બાઉલમાં કાઢી લેશું. અને હવે જે બીજા ભાગના મરચાં પડ્યા છે તેના પણ આપણે સમારી લેશું. તેના માટે આપણે મરચાંને વચ્ચેથી ઊભા કટ કરીશું અને બંને ભાગમાંથી જે બીવાળો ભાગ હોય છે તે કાઢી લેશું, એટલે આ મરચાં સ્વાદમાં મોળા થઈ જશે. અને આવી રીતે બધા જ મરચાંમાંથી આપણે બીવાળો ભાગ કાઢી લેવાનો છે. જે તીખું ખાતા ન હોય તેના માટે આ મરચાં બનાવવાના છે. મરચાંનો બીવાળો ભાગ કાઢીને હવે તેને આપણે માપ સરખા લગભગ એક ફાડામાંથી ચાર થાય એવડા ટુકડા કરી લેવાના છે. તમે આમાં ભાવનગરી જે મોળા મરચાં આવે છે તે પણ લઈ શકો. એક ભાગમાંથી ચાર માપસરના ટુકડા કરીને તેના પણ મેં વચ્ચેથી કટ કરીને માપસરના એવા ટુકડા કરી લીધા છે, જેથી મસાલા મરચાં ઉપર સારી રીતે લાગી જાય. જો તમે આ રીતે એક વખત પ્રીમિક્સ બનાવશો તો તમે ક્યારેય બજારમાં મળતો મસાલો નહીં લો.
અને તેલ વગરનો રાયતા મરચાં જે તેલ ઓછું ખાતા હોય તેના માટે પણ આ ઓપ્શન સારું છે. હવે આપણે તે કટ કરી લીધેલા મરચાંને પણ એક બાઉલમાં કાઢી લેશું. તેલવાળા રાયતા મરચાં બનાવવા માટે આપણે ધીમા ગેસ ઉપર 2 ચમચી જેટલું તેલ ગરમ મૂકી દઈશું અને તેલ ગરમ થાય એટલે તેલને આપણે ગેસ બંધ કરીને 2 મિનિટ માટે ઠંડુ પડવા દેશું. તેલ ઠંડુ પડે ત્યાં સુધીમાં આપણે જે તેલ વગરના જે મરચાં બનાવવા છે તેનું તૈયાર કરી લેશું. તેના માટે આપણે બાઉલમાં લીધેલા મરચાંમાં 2 ચમચી જેટલું રાયતા મરચાંનું પ્રીમિક્સ નાખીશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, એક લીંબુનો રસ અને અડધી ચમચી જેટલી હળદર નાખીશું. લીંબુ અને મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે જે તમે રાયતા મરચાં ખાટા કે ખારા ખાતા હો તે પ્રમાણે નાખી શકો. જો તમને વધારે ખાટું ભાવતું હોય તો તમે અડધું લીંબુ વધારે લઈ શકો. હવે આ બધી વસ્તુને આપણે રાયતા મરચાંમાં બરાબર મિક્સ કરી દઈશું. તમે જુઓ તેમ મસાલો કોરો રહે છે. અને હવે જે આપણે બીજા મરચાં કાપીને રાખ્યા છે તેની ઉપર આપણે ઠંડુ પડી ગયેલું તેલ નાખીશું અને તેમાં પણ આપણે મોટી 2 ચમચી જેટલો પ્રીમિક્સનો મસાલો નાખીશું. પ્રીમિક્સનો મસાલો પણ તમને જો હવે જ અથાણામાં વધારે ભાવતો હોય કે ગમતો હોય તો તમારી રીતે થોડો વધારે પણ નાખી શકો. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને લીંબુનો રસ નાખીશું અને અડધી ચમચી હળદર નાખીશું અને આ બધી વસ્તુને પણ આપણે બરાબર મિક્સ કરી દઈશું. આપણે જે તેલ વગરના રાયતા મરચાં બનાવ્યા છે તેને આપણે 1 કલાક માટે બહાર રાખીશું અને પછી ફ્રીઝમાં મૂકીશું. અને આ મરચાંને તમે એમનેમ પણ મૂકી રાખશો બહાર તો પણ તે 8 દિવસ સુધી સારા રહેશે. જો તમને મારી વિડીયો ગમતી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. હવે આપણે જેમાં મરચાં કે અથાણાં ભરતા હોય તેમાં બંને મરચાંને કાઢી નાખશું. જો તમને મારી વિડીયો ગમતી હોય તો લાઈક જરૂર કરજો. અને આ તેલ વગરના જે મરચાં છે તમે 8 દિવસ સુધી ફ્રીઝમાં રાખશો તો પણ તેમાં પાણી નહીં થાય ને મરચાં આવા નવા કોરા રહેશે અને તેનો સ્વાદ પણ તેવો ને તેવો જ રહેશે. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.